કાકા, ઘણા દિવસથી ઠોકાઈ નથી, આજે તો ફાટી જાય ત્યાં સુધી ઠોકો.
રીતુ, ઊભો થઈ ગયો મારો તો, આજે તો ફાડી નાખીશ તારી.
તને તો જોઈને જ હું તમારા ખોળામાં બેસી જાઉં અને પછી જમ્પિંગ કરું એટલે મજા આવશે.
લોડી, તું મારા ખોળામાં બેસીશ તો મારો ભાગી જશે, પછી કેવી રીતે સોદાવીશ?
સારું.
આજે તો પહેલા તું મારી ચાટ, પાણી ન નીકળે ત્યાં સુધી ચાટ.
મજા આવશે ને તને?
હા.
ઉપર આવી જા જલ્દી. કાકા, તમારો તો બહુ મોટો છે, મારે તો છેક ગલા સુધી જતો રહ્યો.
હા, હવે ગળામાંથી કાઢી નીચેની ગુફામાં નાખ એટલે વધારે મજા આવે તને.
તું મારા ધૈલા જોઈને જ પાગલ થઈ ગયો છે ને? હા.
એ ધૈલા જોઈને મન થાય છે કે હમણાં જ ચૂસી નાખું.
તો મારી ગાર્ડ વિશે શું વિચારે છે? રોજ એની કલ્પના જ કરતો હોય છે.
એ ગાર્ડ જોઈને કંટ્રોલ જ નથી થતો, હમણાં જ હાથ મૂકી દઉં.
હું જાણું છું તને મારી ભોજમાં લટ ઘુસાડવાનો નશો.
હા, એ જ તો મારું ડ્રીમ છે, તારી ભોજમાં ડૂબી જાઉં.
મિત્રો, આજે હું આવી ગઈ છું મેદાનમાં ગાર્ડ મરાવવા માટે. ઘણા દિવસ થઈ ગયા કોઈ પાસે મારવી નથી યાર. આજે કોઈ હીરો મળી જાય યાર, જલસા કરવા છે. તમારી બોડી તો સુપર છે, તો તમારો નીચે પણ બહુ મોટો હશે. શું તમે મને બતાવી શકો ભરત?
હા, પણ પછી તારે એને તારી ગાર્ડમાં લેવો પડશે.
હા, મારવા દઈશ, પણ આટલા બધાની વચ્ચે નહીં, નહીં તો આ બધા મારી ગાર્ડ મરશે.
હા, આપણે ત્યાં ઝાડીમાં જઈએ, ત્યાં કરીએ.
યાર, તારો બહુ મોટો છે, મારી તો કૂવો થઈ ગઈ.
પણ તને મજા આવી ને?
હા, મને તો જલસા પડ્યા. તમે પણ લાઈક કરો, તમને પણ મજા આપીશ. મિત્રો, તમારે પણ મને શોધવી હોય તો વિડીયોને લાઈક અને કોમેન્ટ કરો અને તમારા દોસ્તોને શેર કરો, પછી હું તમારી પાસે પણ શોધાવીશ. અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, હું છું નિશુ અને મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમુક ગેલસોદુ કોમેન્ટ કરતા હતા વિડીયોમાં, તો આજે હું એમને જવાબ આપીશ. તો સંજયભાઈ, તુનું કેવું છે કે તારા નીચે બાલ છે? હા, મારા નીચે બાલ છે. જોવા છે તો આવી જા, પછી લોડું એવું મોઢું ઘાલી દઈશ કે સીધો પાર્લર થી બહાર નીકળીશ. તો બીજી કોમેન્ટ, મેહુલભાઈ એમ કહે છે તું તો સોદાવે છે. તો મેહુલભાઈને એટલું જ કહીશ, મેહુલિયા તું તો બાયલો છે. <laughs> ત્રીજી કોમેન્ટ, અંકિતભાઈ નું કેવું છે કે છે મારી સાથે સોદાવા આવીશ, તો અંકિતભાઈને એટલું જ કહીશ, પેલા એ તો કહો તમારે ટટુડી ઊભી થાય છે કે નહીં? તો મિત્રો, કોમેન્ટ વાંચવાની મજા આવી હોય તો કોમેન્ટ કરજો ને આવો બીજો વિડીયો બનાવવો હોય તો પણ કોમેન્ટ કરીને જરૂરથી કહો. चाचा, शादी करने की सोचने वाले लड़कों के लिए कुछ एडवाइस?
दोस्तों, सिर्फ टांगे उठाने से काम नहीं चलता, खर्चे उठाने पड़ते हैं।